ફટાકડાના ગોડાઉનમાં થતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે ડીસામાં થયેલી ઘટનાને પગલે સુરત સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી હેતલ પટેલે તમામ પોલીસ સ્ટેશનોને શહેરની ફટાકડાની દુકાનો અને ગોડાઉનોની સેફટી ઓડિટ કરવાનો આદેશ આપ્યો છે રાંદેડના રામનગર સહિત વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે વેપારીઓ ફટાકડાનું વેચાણ નિયમો મુજબ અને પરમિશન મુજબ કરે છે કે નહીં તેમજ ફાયર સેફ્ટી સહિત તમામ નિયમોનું પાલન થયું છે કે નહીં તે જોવા માટે ચકાસણી કરવામાં આવી રહી છે જો કોઈ ગોડાઉન કે દુકાનમાં ખામી અથવા બેદરકારી જોવા મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હાલ સુરત શહેરમાં ફટાકડા વેચાણ માટે ચુમ્માળીસ દુકાનોને લાયસન્સ આપવામાં આવ્યા છે અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કઈ ફટાકડા વિક્રેતા હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે કરી રહ્યા છીએ કે તેઓ નિયમ મુજબનું ધરાવે છે કેમ જે રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ તેમ જ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ ફાયર સેફટી વગેરે અને એ ફાયર સેફટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટીવાળા છે કે કેમ એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ અહીંયા દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર ક્રેકર્સ રાખેલા છે તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી યોગ્ય સર્ટિફિકેટ્સ છે બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ જો લાયસન્સમાં જણાવ્યા સિવાય નો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીરિયલ રાખેલાનું જણાવી આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્સપ્લોઝિવ ગુનો દાખલ કરીને આગળ વધશું